Hello friends, tips અને tricks by Trusha channel પર આપ સૌનું ફરીવાર સ્વાગત છે. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને દરેક ઘરમાં એસી ચાલુ થઈ જ ગયા હશે અથવા તો થવાના હશે. તો આજે આપણે એસીને સરળતાથી કઈ રીતના ઘરે ક્લીન કરી શકાય તે જોઈશું, જેનાથી એસીની કુલિંગ ઇફેક્ટ એકદમ સરસ વધી જશે અને સાથે સાથે બિલ પણ ઓછું આવશે અને ઘરે આ ક્લીન કરવું ખૂબ જ સરળ છે. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ.
અહીં એસીની સાઈડમાં બે ખૂટા હોય છે, તેની મદદથી આપણે ફ્રન્ટ પેનલ છે તેને ખોલી લઈશું અને અંદર પણ આવી રીતના ઠેસી હોય છે બંને સાઈડ, એને આવી રીતના ભરાવી દેવાની, એટલે એસીનું જે આગળનું પેનલ છે તે ખુલ્લું રહેશે. અને તમે જોઈ શકો છો કે અંદરના જે ફિલ્ટર્સ છે તે કેટલા ધૂળવાળા અને માટીવાળા દેખાઈ રહ્યા છે. અમુક અમુક મહિને આવી રીતના ફિલ્ટર સાફ કરવાથી એસીનું કુલિંગ ઘણું સરસ આવે છે. તો આવી રીતના આપણે હળવેકથી બંને ફિલ્ટરને કાઢી લઈશું. ફિલ્ટર પણ નીચેની સાઈડ ઠેસી હોય છે જેનાથી લાગેલા હોય છે, તો હળવેકથી તેને કાઢીને બહાર નીકાળી લેવાના. અને હવે હું તમને બતાવી દઉં કે કેટલી બધી આની અંદર ધૂળ લાગેલી છે. હવે એને આપણે પછી સાફ કરીશું. પહેલાં એસીની અંદરની બાજુ આપણે સાફ કરી નાખીએ. કોઈપણ કોરા કોટનના કપડાથી ક્લીન કરી નાખવાનું. ડસ્ટ જ હોય છે, બીજું કાંઈ નહીં હોય, એટલે એકદમ સરળતાથી સાફ થઈ જશે. આવી રીતના અંદર તમે બ્રશથી પણ સાફ કરી શકો છો. અંદરની જે જાળી હોય તેને કોઈ પણ બ્રશથી સાફ કરી શકો છો. અત્યારે મેં કલર કરવાનું જે બ્રશ આવે છે તે સુકાઈ ગયેલું છે, એટલે એનાથી મારા હસબન્ડ ક્લિનિંગ કરી રહ્યા છે. તમે આની બદલે ટૂથબ્રશ આવે છે જૂનું તે પણ લઈ શકો છો. તેની મદદથી અંદરની બધી જ જાળીને આવી રીતના ક્લીન કરી નાખવાની. તમે કોઈ પણ સર્વિસ સેન્ટરમાં ફોન કરો કે ઇલેક્ટ્રિશિયનને બોલાવો તો એ લોકો પણ આ જ રીતના એસીનું ક્લિનિંગ કરતા હોય છે. તો આવી રીતના આપણે વ્યવસ્થિત બધું જ લૂછી લઈશું અંદર અને બારે. અને હવે આપણે જે અંદરથી તેની જાળી કાઢી હતી તે સાફ કરી લઈએ. જાળીને પહેલાં કોરા બ્રશથી સાફ કરવાની. તમે કપડાં ધોવાનું હળવું બ્રશ હોય તે પણ લઈ શકો છો, પણ બહુ વજનથી સાફ નહીં કરવાની, નહીંતર ફાટી જશે નેટ. એટલે હળવા હાથે આવી રીતના સાફ કરી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલો બધો ધૂળ અને કચરો નીકળી રહ્યો છે. તમારું ઘર એવી જગ્યાએ હોય, રોડ ઉપર હોય કે ડસ્ટ વધારે ઉડતી હોય તો અંદર ડસ્ટનું પ્રમાણ ખૂબ વધારે હશે. આ ઘણા મહિનાથી સાફ નથી કરેલું એટલે આટલી બધી ધૂળ નીકળી રહી છે, પણ અવારનવાર તમે 2-3 મહિને સાફ કરતા રહેશો તો આટલી બધી ધૂળ નહીં જામે. તો આવી રીતના તમે જોઈ શકો છો કે બંને જાળીમાં કેટલો ફરક દેખાઈ રહ્યો છે અને બંને જાળીમાંથી આટલો બધો કચરો નીકળ્યો છે. તો આવી રીતના બ્રશથી કચરો સાફ કર્યા પછી હવે સાદા પાણીથી આપણે એને ધોઈ લઈશું, એટલે અંદર જે જામેલી ધૂળ હોય તે પણ નીકળી જશે. ખાલી પાણી નાખીને આવી રીતના હાથ ફેરવતું જવાનું, એટલે સરસ ફિલ્ટર છે તે ક્લીન થઈ જશે. આવી રીતના બંને ફિલ્ટરને ધોઈ લેવાના. ધોયા પછી આને કોરા કપડાથી લૂછી લેવાના અને લૂછ્યા પછી થોડીક વાર આને તડકે તપાવી દેવાના, એટલે એકદમ સરસ ડ્રાય થઈ જાય. અને ત્યારબાદ અંદરની બાજુ આને આપણે જેમ હતું તેમ જ ફિટ કરી દઈશું. આવી રીતના ફિલ્ટર નાખ્યા પછી નીચે જે ખૂટા છે તેની અંદર આને ભરાવી દઈશું.
ખૂબ જ સરળતાથી અને ઝડપથી એસી ક્લીન થઈ જાય છે અને પહેલાં અને પછીમાં તમે ફરક જોઈ શકો છો કે અંદરના ફિલ્ટર્સ આપણા એકદમ સરસ ક્લીન થઈ ગયા છે.
બંને ફિલ્ટર આવી રીતના કર્યા પછી તમે જોશો કે એસીનું કુલિંગ ઘણું બધું વધી ગયું છે અને તેના કારણે તમારું બિલ પણ ઓછું આવશે. તો હવે આપણે આને હળવેકથી બંધ કરી દઈએ. ખૂબ જ ડેલિકેટ હોય છે અંદરના ખૂટા, એટલે સાચવીને ખોલવાનું અને બંધ કરવાનું. અને હવે બહારની સાઈડ પણ આપણે ભીનું અને કોરું કપડું ફેરવી દઈશું અને એકદમ સરસ એસીને ક્લીન કરી લઈશું. તમે આવી રીતના ક્લીન કરશો તો 15 મિનિટની અંદર એસી સરસ ક્લીન થઈ જશે, કુલિંગ વધી જશે. ના કોઈને બોલાવવાની ઝંઝટ કે ના સફાઈ કરાવવાની. બહારના જે સર્વિસ સેન્ટરવાળા સાફ કરવા આવતા હોય છે તે 15-20 મિનિટ આવી રીતના ક્લીન કરી જાય અને 500થી 700 રૂપિયા લઈ જતા હોય છે. તો તમે એક વખત આવી રીતના એસી જરૂરથી ક્લીન કરજો.
આનાથી રૂપિયા પણ બચશે અને સમય પણ બચશે, કેમ કે આવા નાના નાના કામ માટે કારીગર જલ્દી નથી આવતા હોતા. તો આજનો આ વિડીયો તમને જરા પણ જો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.